નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ઓગણીસ બે બે હજાર પચીસ, વાર બુધવાર. આજે આપણે રાય અને રાયડાના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. રાજકોટ નવસો એંશીથી અગિયારસો ને અગિયાર રૂપિયા, હળવદ નવસો પંચ્યાસીથી એક હજાર ચોસઠ રૂપિયા, વાંકાનેર એક હજાર ચુમ્માલીસથી એક હજાર અડતાલીસ રૂપિયા, મોરબી નવસો છવ્વીસથી નવસો ને પંચાણું રૂપિયા, બોટાદ એક હજારથી એક હજાર રૂપિયા, અમરેલી આઠસોથી નવસો ને એંસી રૂપિયા, ગોંડલ છસો એકાણુંથી નવસો ને એકવીસ રૂપિયા, તળાજા સાતસો વીસથી આઠસો ને નેવું રૂપિયા, જામનગર નવસો પચાસથી એક હજાર સિત્તેર રૂપિયા, જેતપુર નવસોથી એક હજાર રૂપિયા, ભાવનગર એક હજાર પાંચથી અગિયારસો ને સિત્તેર રૂપિયા, વિસનગર નવસો પાસઠથી અગિયારસો ને એક્યાસી રૂપિયા, મોડાસા સાતસોથી નવસો ને છત્રીસ રૂપિયા, મહુવા આઠસો પચાસથી એક હજાર રૂપિયા, વિજાપુર નવસો બાણુંથી અગિયારસો રૂપિયા, વેરાવળ એક હજારથી અગિયારસો ને તેત્રીસ રૂપિયા, જુનાગઢ સાતસોથી નવસો ને વીસ રૂપિયા, જસદણ આઠસો પચાસથી નવસો ને પચાસ રૂપિયા, કાલાવાડ આઠસો પચાસથી બારસો રૂપિયા, બાબરા અગિયારસો પાંચથી અગિયારસો ને પંચોતેર રૂપિયા, સિદ્ધપુર નવસો તેતાલીસથી અગિયારસો ને સિત્તેર રૂપિયા, પાલનપુર એક હજારથી અગિયારસો ને તેત્રીસ રૂપિયા, દિયોદર એક હજાર નેવુંથી અગિયારસો રૂપિયા, ધાંગધ્રા એક હજાર નેવુંથી એક હજાર નેવું રૂપિયા.